નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજ અભિનેતાનું નિધન. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મોટા અભિનેતાનું નિધન થયું છે. બોલિવૂડ અભિનેતા દેવ મુખર્જીએ આજે ત્યાસી વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. જણાવી દઈએ કે તેઓ છેલ્લા કેટલાક મહિનાથી બીમાર હતા અને તેમના મૃત્યુના સમાચાર સામે આવતા જ ત્યારે મિત્રો, બોલિવૂડમાં શોક છવાઈ ગયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમણે અતિકાર, જો જીતા વહી સિકંદર જેવી ઘણી ફિલ્મોમાં મિત્રો પણ કામ કર્યું છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો તેઓ ફિલ્મ નિર્માતા આશુતોષ ગોવારીકર ત્યારના સસરા પણ છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેમનો પુત્ર આર્યન ત્યારે મુખર્જી પણ હિન્દી સિનેમામાં એક સફળ દિગ્દર્શક છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.